કવાંટ તાલુકામાં હાલમાં રેશન કાર્ડની કેવાયસીની કામગીરી ચાલી રહી છે, તેવા સમયે આધાર કાર્ડ અપડેટ ન હોવાથી તે કેવાયસી થઈ શકતું નથી, જેને લઈને મધ્યરાત્રિથી આસપાસના ગામડાઓના આદિવાસી પ્રજા કવાંટમાં માત્ર આધાર કાર્ડ અપડેટ કરવા માટેના બે જ સેન્ટરો છે, એક મામલતદાર કચેરી અને એક કવાંટ પોસ્ટ ઓફિસ. આ બે જગ્યાએ રાત્રિ દરમિયાન લાઈનો લાગવા પામે છે અને દૂર દૂરથી આદિવાસી ભાઈઓ અહીંયા પોતાના આધાર કાર્ડના અપડેટની કામગીરી કરાવવા આવે છે અને આખરે સાંજ સુધીમાં સર્વર ડાઉન હોય, નેટવર્ક ન ચાલતું હોય, આવા કેટલાય ઇસ્યુ બનવા પામ્યા છે, જેને લઈને કેવાયસીની કામગીરી હાલ વિલંબ બની છે. સાંભળીએ ગામડેથી આવેલા કેવાય અપડેટ કરાવવા આધાર કાર્ડ આવેલા ભાઈની વાત અને વ્યથા.
આધાર કાર્ડ અપડેટ કરવા માટે.
આધાર કાર્ડની શા માટે જરૂર પડે છે હમણાં?
સોસાયટીમાં ઓલા કેવાયસી કરાવવા માટે જરૂર છે.
કેટલા વાગ્યાના અહીંયા ઊભા છો?
પાંચ વાગ્યાના.
સવારે પાંચ વાગ્યાના.
હા.
કયા ગામના છો?
સૈદીવાસણ ગામ જામણ.
અહીંથી કેટલા કિલોમીટર થાય?
આઠ કિલોમીટર.
શું નામ તમારું?
મનુભાઈ લાટવા.